ગુજરાતમાં સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણી નજીક આવી રહી છે, ત્યારે જિલ્લા પંચાયત અને તાલુકા પંચાયતની સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણી તૈયારીઓ ભાગરૂપે લોકસભા સાંસદ ગીતાબેન રાઠવાના માર્ગદર્શન હેઠળ તિલકવાડા તાલુકાના તિલકવાડા દેવલિયા ચોકડી અને સાવલી ગામે મિટિંગનું આયોજન કરવામાં આવ્યું હતું. સ્થાનિક સ્વરાજ્ય ચૂંટણીના ઇન્ચાર્જ અને દાહોદના સાંસદ જશવંતસિંહ ભાભોર સાહેબ તથા નર્મદા જિલ્લા ભાજપ અધ્યક્ષ ઘનશ્યામભાઈ પટેલ તાલુકાના હોદ્દેદારો અને મંડળના પ્રમુખ, મહામંત્રી સાથે બેઠક કરીને તેમના મંતવ્યો જાણ્યા હતા અને ચૂંટણી માટે જરૂરી માહિતી આપી હતી. જિલ્લાના અધ્યક્ષ ઘનશ્યામભાઈ પટેલે તાલુકામાં ચાલતી પ્રમુખ, ઉપપ્રમુખ અને પેજ સમિતિની માહિતી મેળવી હતી. આ ઉપરાંત સંગઠન મહામંત્રી વિક્રમભાઈ તડવી, તિલકવાડા તાલુકા ભાજપ પ્રમુખ બાલુભાઈ બારૈયાએ રાજ્ય સરકાર અને કેન્દ્ર સરકારની યોજના જન જન સુધી પહોંચાડવા માટેની હાકલ કરી હતી. આ સભામાં સાંસદ ગીતાબેન રાઠવાએ જણાવ્યું હતું કે પીએમ મોદી ખેડૂતોના ખાતામાં બે બે હજાર લેખે અઢાર હજાર કરોડ નાખવાના છે. દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી છેવાડાના માનવી સુધી વિકાસ પહોંચાડવા માંગે છે. આવનારી ચૂંટણીમાં પ્રમુખની જવાબદારી પણ સોંપવામાં આવી છે. સાત પગલા ખેડૂત યોજના જેવી અન્ય યોજનાઓ અમલમાં છે, જેનો લાભો લેવા આહવાન કરવામાં આવ્યું હતું. બીજેપીના તમામ હોદ્દેદારો જીતે તેવું આહવાન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે સાંસદ ગીતાબેન રાઠવા, જશવંતસિંહ ભાભોર, જિલ્લા પ્રમુખ ઘનશ્યામભાઈ પટેલ, ગજેન્દ્રસિંહ જાડેજા, મહામંત્રી વિક્રમભાઈ તડવી, તાલુકા પ્રમુખ બાલુભાઈ બારૈયા, વલ્લભભાઈ જોશી સહિત ભાજપના આગેવાનો અને કાર્યકર્તાઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહીને આ સભાને સફળતા આપી હતી. રિપોર્ટર વસીમ મેમણ, તિલકવાડા.